પ્રતિક ઝાલાવડિયા અમે તાલુકા પોલીસ સ્ટેશન આવેલા છે ફ્લોરેન્ઝા કરીને અમારો ફ્લેટ છે જે બે થી બિલ્ડરે પૂરો નથી કર્યો આજ સુધી બધા કામ બાકી છે એમાં અને આજે મેન્ટેનન્સ જે કોમન એ લોકોએ ભોગવવાનું હોય એ પણ ભોગવવા ભરતા નથી એટલે પ્રોબ્લેમ શું થાય છે કે આજે જીબી પાવર કટ કરી ગઈ પૈસા ભર્યા નથી જીબી ના એટલે પાવર વગર ક્યાં જાય અમે સાહેબ કારણ કે લિફ્ટ બંધ છે પાણી બંધ થઈ જશે શ્રીધર ઘોડાસરા મનોજ કાલરીયા ધવલ અદવાણી સેહુલ ઘોડાસરા તમારી માંગ શું છે માંગ એ છે કે જે પ્રમાણે બ્રોશરમાં બતાડેલો છે એ પ્રમાણે ફ્લેટ પૂરો કરે અને અમને આ જે મેન્ટેનન્સ નથી કરતા જે જીબી ને છેડા કાપી ગયા છે એનું ભણનું પૂરું કરીને જીબી ને બધું ચાલુ કરાવે મારું નામ ડોક્ટર શીતલ ફળદુ છે અને હું અત્યારે તાલુકા પોલીસ સ્ટેશને અમારા જે બિલ્ડર છે ધ ફ્લોરેન્ઝાના એની અગેન્સ્ટમાં કમ્પ્લેન કરવા માટે આવેલી છું દોઢ વર્ષમાં બિલ્ડર મારા ફોન રિસીવ કરતા નથી અમારી જે કઈ બી હોય આજે અમારે સામાન શિફ્ટ કરવાનો હોય તમારી જે કાર લિફ્ટ હોય એ બી વર્કિંગ કંડિશનમાં નથી એટલે દોઢ વર્ષમાં હું સખત હેરાન થઈ છું અને અત્યારે બી આજે હજી અમે લોકો અહીંયા શિફ્ટ થયા તો અત્યારે ઇલેક્ટ્રિસિટીમાંથી જી બીવાડા આવીને અમારું જે નીચેનું કોમનનું હોય એ લાઈટ કનેક્શન કટ કરી ગયા છે મારા જે સાસુ સસરા છે એ એલ્ડર છે બરાબર સેવન્ટી ફાઈવ એટી યર્સની એજ છે એ લોકો દસમા માળ સુધી કઈ રીતે ચડે નાના બચ્ચાઓ એને સવારના સ્કૂલે મોકલવાના હોય તો પાણી વગર અમે એ લોકોને સ્કૂલે કઈ રીતે મોકલીએ અને અમે બહુ બધા હેરાન થઈએ છીએ ઘણી વખત રજૂઆત કરવા છતાં એ લોકોને સાંભળવું નથી એ લોકોને ફોન રિસીવ કરવા નથી અમારી માંગ એવી છે કે અમારી અત્યારે અમે લોકો અહીંયા બધા બધા ફ્લેટ હાજર છીએ અમારા બિલ્ડરના અહિયાં ને અહીંયા હાજર કરવામાં આવે અને જે અમારા જીવી માં એ લોકોના મેન્ટેનન્સ ના પૈસા જે ભરવાના છે તેના કોમન મેન્ટેનન્સ ના પૈસા ઇલેક્ટ્રિસિટીના પાણીના બધા પૈસા ભરી વીવું પરમિશન લઈને આવીને અમને કમ્પ્લીશન આપે